બિહારમાં શિક્ષકોની ભરતીમાં કૌભાંડ સામે આવ્યું છે, જેને પગલે ભરતી કરાયેલા 1 લાખથી વધુ શિક્ષકોનું ફરી વેરિફિકેશન કરવામાં આવશે. તો મળતી માહિતી અનુસાર 15મી જાન્યુઆરીથી આ તમામ નવા ભરતી કરાયેલા શિક્ષકોની વેરિફિકેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આ વર્ષે નવેમ્બર મહિનામાં જ બિહાર સરકારે નવા 1.20 લાખ શિક્ષકોની નિમણૂક કરી હતી. પરીક્ષા આપનારા અને જેમની નિમણૂક કરાઈ તે બંને ઉમેદવાર અલગ અલગ હોવાની ફરિયાદ મળી હતી. એટલે કે ઉમેદવારોએ શિક્ષણ માટે લેવાતી ટીચર રિક્રુટમેન્ટ એક્ઝામિનેશનની પરીક્ષા પાસ કરી હતી, તેઓના સ્થાને કોઈ અન્ય જ ઉમેદવારોની નિમણૂક કરી દેવામાં આવી હોવાની ફરિયાદો રાજ્યના શિક્ષણ વિભાગને મળી હતી. આવું કેમ થયું અને તેની પાછળ કોણ જવાબદાર, તે અંગે બિહાર સરકાર કે શિક્ષણ વિભાગ દ્વારા હાલ કોઈ જ સ્પષ્ટતા કરવામાં નથી આવી. એવામાં અચાનક જ શિક્ષણ વિભાગે આ નવા ભરતી કરાયેલા તમામ શિક્ષકોનું વેરિફિકેશન કરવાના આદેશ જારી કરી દીધા છે, જેને કારણે અનેક સવાલ ઉઠી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.